અરે આજ મારા ભાઈ વછરાજનું ધડ આ ધરતી ઉપર લડતા લડતા ખેદાન મેદાન કરે, તો આજ મારા વીરના માથે હાથ મૂકી અને આજ એના ધડને શાંત કરું. વછરાજ,
અરે દેવલબેન,
અરે વછરાજ, આજ યાદલી જલ્દી તમારે વિદાય લેવાની નહોતી બાપ. આ જગતની અંદર કાલ સવારે, આ જગતની અંદર કાલ સવારે કોઈ બેન અને કોઈ દીકરી માટે વિપત પડે, દુઃખની વેળા પડી જાય ને હાચા હૃદયથી યાદ કરે, આવે આવે મારો સોલંકી વાછરો આવે બાપ. કપડો કળિયુગ આવ્યો, ગૌશાળાની અંદર ગાયું કતલ ખાને કપાય, કાલ સવારે ગાયોની રક્ષા કોણ કરશે? આજ મને આવી ખબર હોત કે બે દેવલની પાછળ એ વછરાજ શહીદ થશે તો આજે બેન દેવલ એનો જીવ દેવા માટે તૈયાર હતી. મવા નાથાના મલેસા ટકા કુંવર હા, એવા તો બે વચન દેતો જા કે કાલ સવારે આ જગતની ઉપર કોઈ બેન દીકરી હોય તોય ભલે, કોઈ ગૌશાળાની ગાયું હોય તોય ભલે, એની ઉપર દુઃખ પડી જાય, ડોયલી વેળા પડી જાય, વિપતના વાદળા જેથી ઘેરાઈ જાય ને એક હાકલે મારો વછરાજી આવીને ઊભો રહી જાય ને, એવા તો તારી બેનને બે વચન દેતો જા.
અરે દેવલબેન, અરે કદાચ કોઈ બેન દીકરી વન વગડામાં લૂંટાતી હોય અને જો આ વસરાજને એક વાર હાથ કરે અને જો પલવારમાં ન ભોગી જાવ ને અને બેન, તો તો હું સોલંકી વીર અને વસરાજ નો કહેવાય.
ખમા. આજ સોલંકી કુળને જાજી ખમા. કપરા કળિયુગની અંદર કાલ સવારે કોઈ બેન દીકરી માથે વિપત પડે, દુઃખની વેળા પડી જાય અને આંખની અંદરથી આહુડું નીકળી જાય અને ઈ આહુડું દાઢીએ પોગે, દાઢીએથી ધરતી ઉપર આહુડું પડે ન પડે એની પેલા જો વાછરો આવીને ઊભો રહી જાય ને એ તો તો મારા સોલંકીના એ દીવડાને ખોટ પડી જાય બાપ.
I feel like there's phases in alcohol.
हाँ, पहले जिन था।
पहले जिन था।
વાટે વછરાજ ઊભો થઈ જા બાપ, જગતને તારી જરૂર છે, આજ ગાયુંને તારી જરૂર છે, કપડા કળિયુગની અંદર બેન દીકરીને તારી જરૂર છે બાપ. એ કાં તો અમારા વડવાના ધર્મ ખોટા હોય, હે કાં તો અમારા વડવાના ધર્મ ખોટા હોય અને કાં તો સોલંકીના પાણી ખૂટી ગયા હોય, બાકી વછરાજ તને આવતા આટલી વાર ન લાગે. માટે વછરાજ, આજ તારા આત્માને ભગવાન શાંતિ આપે એવી કાળિયા ઠાકર પાસે પ્રાર્થના કર. હરે વિદાય ટાણે ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે. અરે પંખી મેળાની આ છે વાતું, આજ વિખરવાની વેળા રે દાદા, આજ વિખરવાની વેળા રે. કોણ જાણે ક્યારે પાછા મળશું આપણે સૌ ભેળા રે, મળશું આપણે સૌ ભેળા.
હે બાપ, અમારાથી જાણતા અજાણતા કાંઈ પણ ગુના થઈ ગયો હોય, આ ચાચરના ચોકની અંદર જય ખોડિયાર ગરબી મંડળના તમામ સભ્યોથી કાંઈ પણ જાણતા અજાણતા નાના મોટા ગુના થઈ ગયા હોય ને, તો આજ તું બાપ છો. અને થોડું કચોડું થાય પણ માવતર કમાવતર ન થાય, માટે બધા એના ગુના માફ કરી અને આખા એ મંડળને આશીર્વાદ આપજે દાદા. અરે કાળજા કેરો કટકો મારો, એની ગાંઠથી છૂટી ગયા, કાળજા કેરો કટકો મારો, આજ દેવલબાની ગાંઠથી છૂટી ગયા. અરે લૂંટારો મારો લાડ ખજા, એ કવિ દાદ કે હું જોતો લૂંટારો મારો લાડ ખજા. વછરાજ, છેલ્લા બે બોલ બોલીને જાઉં છું. આ જગતની ઉપર કોઈ પણ માનવીને તારી જરૂર પડે બે હાથ જોડી તારા ફોટા સામે આવીને ઊભી રહી જાય, તારા બે નામ લે, પલવારમાં દાદા આવીને ઊભો રહી જાય. નકર સોલંકીને કોઈ ઓળખશે નહીં હો. આ જગતની માથે જ્યાં સુધી ચાંદો ને સૂરજ રહેશે ને ત્યાં સુધી સોલંકી વછરાજ તારા નામ રહેશે. ખમા મારા વીરા, આ જગત માટે તે તારા નામ તો અમર કર્યા, પણ તારી બેન દેવલના નામ પણ અમર કર્યા. એ તારી બેન દેવલના નામ તો અમર કર્યા, પણ તારી બેન જે ગાય ચરાવે છે ને વેગળ, એ વેગળના નામ પર અમર કર્યા. પણ ખમા વીરા, આજ વછરાજ તને રાજી ખમા.